Friends, welcome back to my channel. Friends, આજે આપણે એ શીખવાના છીએ કે પોતાની જાતે કઈ રીતે આઈબ્રો કરી શકીએ છીએ, કે પોતાની જાતે આઈબ્રોની કઈ રીતે પ્રેક્ટિસ કરવી જોઈએ. અગાઉ મેં એ તમને એક વિડીયો અપલોડ કર્યો હતો. એ વિડીયોમાં મેં તમને એ શીખવાડ્યું હતું કે આઈબ્રોની દોરી કઈ રીતે પકડવી જોઈએ, કઈ રીતે પ્રેક્ટિસ કરવી જોઈએ, એ પણ ઘરે બેઠા. વિડીયોમાં હું તમને દેખાડવાની છું કે પોતાની જાતે કઈ રીતે આઈબ્રો કરવો જોઈએ, કારણ કે એ પ્રેક્ટિસ કમ્પ્લીટ થઈ ગઈ છે, તમને ખબર પડી ગઈ છે કે આ રીતે આપણે આઈબ્રોની પ્રેક્ટિસ કરવાની છે. હવે આપણે એ જોવાના છે કે પોતાની જાતે કઈ રીતે આઈબ્રો કરવો જોઈએ. તો હવે શું કરવાનું છે ફ્રેન્ડ્સ, તમારે લેવાની છે આઈબ્રોની રીલ. આ રીતની રીલ લેવાની છે. તમને મેં કીધું હતું કે આ આ જ રીલ લેવાની છે, જે સફેદ આવે છે ને તે નથી લેવાની. તો હવે આપણે જે બીજી રીત છે ને એ રીતે આપણે આઈબ્રો કરવાના છે. પહેલી રીત તો કઈ હતી કે મોઢામાં દોરો લઈ અને આપણે આઈબ્રો કરતા. હવે તમારે આટલો દોરો લેવાનો છે, એને કટ કરી નાખવાનું છે. પછી શું કરવાનું છે, અને બંને છેડા ભેગા કરવાના છે અને અહીંયા ગાંઠ મારી દેવાની છે. આ ગાંઠ મારી દીધી. હવે શું કરવાનું છે કે તમારી જાતે તમારે આઈબ્રો કરતાં શીખવાનું છે. તો સૌથી પહેલાં તો તમે જે તમારું ફોરહેડ છે એને ક્લીન કરશો, યાની કે યાને જે હેર હોય છે એને ક્લીન કરશો. તમારી પાસે એક મિરર હોવું જોઈએ. આ રીતનું મિરર પકડી અને તમે તમારી જાતનો આઈબ્રો કરી શકશો. તો સૌથી પહેલાં પાવડર એપ્લાય કરી નાખશો, જેથી જે પરસેવો ચોટો હોય તો એ ડ્રાય થઈ જાય. મારો પરસેવો ચોટ્યો હશે કારણ કે પંખો બંધ છે. પંખો બંધ કરીને વિડીયો બનાવવો પડે છે, નહીંતર પંખાનો અવાજ આવે. આ રીતનું લગાડી નાખ્યો. હવે શું કરવાનું ફ્રેન્ડ, તમારે આ રીતે દોરી લેવાની છે અને જો આ ખુલ્લા કરવાના છે. પછી બે આંગળીઓ તમારે આ રીતે અંદર નાખવાની છે. જો આવી રીતે નાખી, હવે એને ત્રણથી ચાર વડ વાળવાની છે. આ ત્રણથી ચાર વડ વાળી લીધી. હવે શું કરવાનું છે કે તમે જો આ સાઈડનો તમે હેર લેતા હોય ને તો તમારે આ રીતે રાખવાનું છે. જુઓ, મોઢા પર પરસેવો ચોટ્યો છે એટલે ખેંચાય છે બહુ. આ રીતે તમારે કરવાનું છે. જો આ રીતે તમારે લેવાનું છે. અને પછી જ્યારે તમે આ સાઈડનો હેર લેતા હોય તો તમારે આમ નથી કરવાનું. કેમ નથી કરવાનું? આમ નથી કરવાનું. તમારે હવે કઈ રીતે આઈબ્રો કરવાનો છે? આ રીતે કરવાનો છે. આ રીતના હેર લેવાના છે. આ રીતે પકડવાનું અને આમ કરવાનું.
ફ્રેન્ડ, હું જાણી જોઈને હેર નથી લેતી કેમ કે બહુ ખેંચાય છે મને, એના કારણે આ રીતે. પછી તમે શેપ પણ એ રીતે આપી શકો છો. તમને એવું લાગે કે તમારે પરફેક્ટ શેપ નથી આવતો તો પહેલાં શું કરવાનું, એક પેન આવે છે, સ્કેચ પેન આવે છે, એનાથી તમારે અહીંથી આવી રીતે આમ આકાર દઈ દેવાનો અને પછી નીચેથી આમ આકાર આપી દેવાનો. ઉપર પણ આકાર અહીંથી આટલો આવી રીતે દઈ દેવાનો અને નીચેથી આવી રીતે કરવાનો. આવી રીતે મિરર રાખવાનું, મિરર રાખી અને પછી તમારે આઈબ્રો કરવાનો. અહીંયા તો તમને લગભગ નહીં દેખાય એ રીતે અહીંયા લેવો તો આવી રીતે કરવાનો. જો આ સાઈડથી લેવો તો આવી રીતે લેવાના. ઘણા લોકોને અહીંયા વચ્ચે ખૂબ જ વાળ હોય છે તો એ લોકોએ શું કરવાનું, આનીથી પહેલાં રહે ને આ રીતે સતત પ્રેક્ટિસ કરી નાખવાની. ત્રણ આંગળીને બે આંગળીનો જ ઉપયોગ કરવાનો. પછી તો તમે જ્યારે કારીગર થઈ જાઓ તો બેથી ત્રણ આંગળીનો ઉપયોગ કરી શકો છો, પણ મોસ્ટ ઓફ આટલી ત્રણ આંગળીનો જ ઉપયોગ કરવાનો અને સતત આવી રીતે કરવાનું. ગાંઠ વચમાં ન આવી જોઈએ, નહીં તો હેર લેવામાં કેવર આવે છે. જો પછી આવી રીતે રહે ને આ વચ્ચેના હેર છે ને, આવી રીતે બે આઈબ્રોની વચ્ચેના હેર છે ને આવી રીતે તમે લઈ શકો. હવે તમે પોતાની જાતે અપર લિપ્સના હેર પણ તમે લઈ શકો છો આ જ રીતથી. તમને બતાવું, આમ તો હું એ શોર્ટ વિડીયોમાં તમને બતાવીશ. તો અત્યારે ફ્રેન્ડ્સ તમને મેં બતાવ્યું કે ફોરહેડના કે આઈબ્રોના હેર પોતાની જાતે કઈ રીતે લઈ શકો છો. તો આ રીતે તમે આઈબ્રોના હેર લઈ શકો છો. આ રીત બેસ્ટ છે પોતાની જાતે કરવાથી. મોઢામાં દોરો લઈ અને હેર તમે લેશો તો એ લઈ નહીં શકો. એટલે આ પદ્ધતિ મેં તમને બતાવી છે એ પદ્ધતિ બેસ્ટ પદ્ધતિ છે. તો આ માહિતી તમને થોડીક પણ હેલ્પફુલ લાગે તો પ્લીઝ લાઈક શેર જરૂર કરજો. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. અત્યારે માટે બાય બાય.